તો આ તરફ Surendranagar માં નવરાત્રીનો ભક્તિમય માહોલ ખીલી ઉઠ્યો છે. શહેરના પતરાવાળી ચોકમાં સો વર્ષથી વધુ જૂની બ્રાહ્મણની ગરબી પરંપરા આજે પણ જીવંત છે. આ ગરબીમાં માત્ર પુરુષો અને યુવકો જ ભાગ લે છે, જ્યાં દરેક જ્ઞાતિના ખેલૈયાઓ ભેદભાવ વિના માતાજીના ગરબે ઝૂમે છે. મહિલાઓને પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં આ ગરબી ભક્તિ અને સંસ્કૃતિનું અનોખું પ્રતીક છે. પ્રાચીન વલ્લભ ભટ્ટના ગરબા મોઢે ગવાય છે, જેમાં સાઉન્ડ કે લાઇટ ડેકોરેશન વિના લેમ્પના પ્રકાશમાં પુરુષો ગરબા ઝીલે છે. ત્રણ પેઢીના ખેલૈયાઓ એક સાથે માતાજીની આરાધનામાં લીન થયા છે. આધુનિક પાર્ટી પ્લોટના યુગમાં પણ આ ગરબી ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરે છે, જે શેરી ગરબાનું મહત્વ દર્શાવે છે.
જે કંઈ ગરબી છે એમાં પરીખ કુટુંબ કેશુભાઈ પરીખ દ્વારા સો વર્ષથી પણ વધુ સમયથી જે કંઈ માતાજીની ભક્તિ માટે અહીંયા જે કંઈ કોઈ પણ જ્ઞાતિ જાતિ વગર બધા જ જે કંઈ પુરાણા પૌરાણિક ગરબાઓ, વલ્લભ ભટ્ટ રચિત ગરબાઓ વાર અને તિથિ પ્રમાણે નક્કી કર્યા મુજબના જ ગરબા અમે અહીંયા ગાઈ ગાઈએ છીએ, અમે ગૌરવીએ છીએ.
મારા પરદાદા એટલે કે મારા પપ્પાના દાદા, એમણે આ ગરબી લગભગ એકસો વીસ વર્ષ પહેલા સ્થાપના કરેલી અને અહીંયા બધાને આમંત્રણ આપેલું ગાવા માટે, ગરબીના માતાજીની દસ દિવસની આરાધના કરવા માટે. અને અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈ લાઇટિંગ, ડેકોરેશન કે સાઉન્ડ વગર ફક્ત મોઢેથી ગરબા ગવડાવાય છે અને ફરે છે લોકો અને ગરબા ઝીલે છે અને ગરબા ગાય છે. અહીંયા આવી રીતે અમે અહીંયા માતાજીનું આરાધના કરી છે અહીંયા સુરેન્દ્રનગર ખાતે.
એક જ ચંદ્રમા ઉપર છે, આધારિત છે, કોઈ ફેરફાર થયો નથી. હું વર્ષોથી જો નાનો અગિયાર વર્ષનો હતો, અગિયાર વર્ષનો હતો ત્યારથી અહીંયા આવું છું અને મારી આ ત્રીજી પેઢી છે. અને આ ગરબીની એક વિશેષતા છે કે અર્વાચીન અને પ્રાચીન ગરબા જે આપણા જે જૂના ગરબા, જે વલ્લભ ધોળા ભટ્ટના ગરબા છે, એ અમે આપણે જે કહેવાય એક ગરબો એક કલાક, દોઢ કલાક, બે કલાક સુધી ચાલતો હોય છે, બરોબર. આનંદનો ગરબો હોય છે, તે તિથિ અને વાર પ્રમાણેના ગરબા હોય છે. અને અહીંયા અમે આ બધા આનંદથી જે કહેવાય કે ગરબાનો આપણે નવ દિવસનો જે કહેવાય કે નવ નવ દિવસનું અનુષ્ઠાન કરતા હોય, આપણે દિવસે આપણે પૂજા પાઠ કરતા હોય, પણ છતાંય આપણે કહેવાય કે રાત્રિનું શું, કે રાત્રિના અનુષ્ઠાન માતાજીનું આ અનુષ્ઠાન થઈ જાય છે.